માળિયા તાલુકાના કુકસવાડા ગામે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે શ્રી મા ગૌ સેવા હોસ્પિટલ કુકસવાડા દ્વારા 21 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે શ્રી ગાયત્રી પરિવાર ચોરવાડ તથા ગાયત્રી જ્ઞાન મંદિર સીતરાકુંડ જુનાગઢના સહયોગથી શ્રી મા ગૌ સેવા હોસ્પિટલમાં 21 કુંડી ગાયત્રી વૈદિક મહાયજ્ઞ તથા વ્યસન મુક્તિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવતા ધરતીપુત્રોને મા ગૌ સેવા હોસ્પિટલ વતી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગૌભક્તો તેમજ ધર્મપ્રેમી જનતા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને લાભ લીધો હતો.
મકર સંક્રાંતિ મહાપર્વ નિમિત્તે કુકસવાડા ગામની અંદર મા ગૌ સેવા હોસ્પિટલ દ્વારા 21 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલ છે અને સમગ્ર ગૌ ભક્તોએ આ ગાયત્રી યજ્ઞની અંદર હર્ષોલ્લાસે ભાગ લીધો છે.